DNTV, a leading local news channel of Vadodara.
પાનવડ પોલીસ સ્ટેશનના નાની ટોકરી ગામે ડુંગરગામ તરફ જતા કાચા રસ્તા ઉપરથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અંતર્ગત police inspector LCB Chhota Udepur LCB સ્ટાફના પોલીસ કર્મીઓ સાથે પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમીના આધારે નાની ટોકરી ગામે ડુંગરગામ તરફ જતા કાચા રસ્તા ઉપરથી ગ્રે કલરની મહિન્દ્રા કંપનીની ઝાયલો ફોર વ્હીલર ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા 5,11,380નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લેવામાં આવેલ મહિન્દ્રા કંપનીની ઝાયલો ફોર વ્હીલર ગાડીને પકડી પાડી પ્રોહિબિશનનો ગુનો પાનવડ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.